નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધાય? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ માટે ગણિતની સરસ મજાની બેચ એટલે કે પોટેટો બેચ. તમને ખ્યાલ જ છે, તમે આ અંતર્ગત થિયરીના વિડીયો જોયા છે. આજે હું તમને સ્વાધ્યાયનો વિડીયો બતાવીશ. આનો પોટેટો બેચ ધોરણ આઠ ગણિત ચેપ્ટર એક સમય સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક સંપૂર્ણ જોવાનું છે. આ લેક્ચર ડેમો બેઝિસ પર છે, એટલે જોજો અને આ જોઈને બેચ ખરીદવાનું નક્કી કરવાનું છે, બરાબર છે? ચાલો ચાલો જોઈએ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક. કેવું સરસ મજાનું સ્વાધ્યાય છે, નાનું અને નજીવું ને રોકડા માર્ક્સ અપાવે તેવું સ્વાધ્યાય જોવું છે ને તો જોજો. હા, પાછા વિડીયોને લાઈક કરજો, જે ના સમજાય તે કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો પ્રશ્ન એક. શું કહે છે પ્રશ્ન એક? રકમ વાંચીએ. નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. બહુ ઈઝી છે, સરળ છે, કારણ કે મેં તમને કીધું હતું કે તમારી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગુણધર્મો છે. થિયરીનો ડેમો લેક્ચર જોયો હોય તો એની અંદર ખ્યાલ હોય, એની ત્રણ ગુણધર્મો મેં તમને શીખવાડેલા. પહેલો ગુણધર્મ હતો સંવૃતતા, પછી હતો ક્રમનો ગુણધર્મ. આ ત્રણે ત્રણના લેક્ચર અલગ અલગ લીધેલા છે, ખ્યાલ છે ને? સંવૃતતા, ક્રમનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ. એ સિવાય અમુક અમુક બાબતો જે ઇમ્પોર્ટન્ટ હતી, તટસ્થ ઘટક, તટસ્થ ઘટક પાછા બંને માટે અલગ અલગ શીખવાડેલા, ગુણાકાર માટેના, સરવાળા માટેના, અને હા હા વિરોધી સંખ્યા ને વ્યસ્ત સંખ્યા તો કેમ ભૂલાય? તો વિરોધી અને વ્યસ્ત સંખ્યાઓ પણ તમને શીખવાડેલી છે, ખ્યાલ છે ને? આ તમામે તમામ મુદ્દાઓ આપણે ભણેલા છીએ. તો આ બધા જ નિયમોમાંથી કયો નિયમ ઉપયોગ થયો છે તે કહેવાનો છે. અને એમાં ખાસ આપણને ચોખવટ પાડી, જો કઈ કે ગુણાકારની ક્રિયામાં, શામાં કીધું? ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે કહેવાનું છે. રેડી? ચાલો પહેલા પ્રશ્નનો પહેલો સવાલ જોઈએ. માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ. તો અહીંયા મને ખ્યાલ આવી ગયો કે એકનો ગુણાકાર માઇનસ ચારના છેદમાં પાંચ સાથે કર્યો, અહીંયા પણ એકનો ગુણાકાર માઇનસ ચારના છેદમાં પાંચ સાથે કર્યો, તો જવાબ તેનો તે જ આવ્યો. મતલબ કે શું થયું અહીંયા? એકડે એક, એ શું થયું? તો એક એ ગુણાકારની ક્રિયા માટેનો તટસ્થ ઘટક. તટસ્થ ઘટક ન કહેવું હોય તો બીજું શું કહેવાય તેને? એકમ ઘટક. શું કહેવાશે? એકમ ઘટક. એટલા માટે આપણે અહીંયા જવાબમાં લખી શકાય કે એક એ ગુણાકાર માટે તટસ્થ, તટસ્થ શબ્દ ન લખવો હોય તેની બદલે બીજો શબ્દ છે ગણિતનો, તે લખાય એકમ. રેડી? ચાલો, વાત સમજાણી? એક એ ગુણાકાર માટે તટસ્થ ઘટક છે તેવું કહેશે. ચલો હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. માઇનસ તેર ના છેદમાં સત્તર ગુણ્યા માઇનસ બે ના છેદમાં સાત બરાબર માઇનસ બે ના છેદમાં સાત ગુણ્યા માઇનસ તેર ના છેદમાં સત્તર. આને જોઈને કઈ યાદ આવે છે? કંઈક કંઈક યાદ આવતું એવું તમને નથી લાગતું? ધારો કે આપણે ધારી લઈએ કે માઇનસ તેર ના છેદમાં સત્તર છે તે એ છે, માઇનસ બે ના છેદમાં સાત તે બી છે, માઇનસ બે ના છેદમાં સાત એટલે બી ધારેલું બી, અને માઇનસ તેર ના છેદમાં સત્તર એટલે એ. તો આના ઉપરથી એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ. કેવો નિયમ થઈ ગયો જોવો ધ્યાનથી, એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ. અને તમે કયો નિયમ કહો છો મને કોમેન્ટ કરીને કહો તો જલ્દી ફટાફટ. કયો ગુણધર્મ સાહેબ? એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા આ ક્રમનો ગુણધર્મ. કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરો જવાબ એ જ આવશે. કોની માટે? સંમેય સંખ્યાઓ માટે. સંમેય સંખ્યાઓ ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે. પણ અહીંયા ગુણાકાર શબ્દ આપણને આપી દીધો છે, આપણે તો ફક્ત ગુણધર્મ લખવાનો છે. એટલે આપણે શું લખીશું? ક્રમનો ગુણધર્મ. કયો ગુણધર્મ છે? ક્રમનો ગુણધર્મ. વાત સમજાણી? એમ છે ત્યારે ક્રમનો ગુણધર્મ લખો અથવા ક્રમનો નિયમ લખો, બંને ચાલશે. ચલો હવે જોઈએ ત્રીજું પ્રશ્ન, એકનો ત્રીજો સવાલ. માઇનસ ઓગણીસ ના છેદમાં ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ના છેદમાં માઇનસ ઓગણીસ બરાબર એક. તો શું થયું? જવાબ એક એવો ગુણાકાર કરતા યાદ આવે છે? વ્યાખ્યા છે કંઈક, જે બે સંખ્યાનો ગુણાકાર કરતા જવાબ એક મળે તો તે બે સંખ્યાને એકબીજાની ખાલી જગ્યા સંખ્યા કહે, વ્યસ્ત સંખ્યા. હા, તમે જવાબ આપ્યો. હા, વ્યસ્ત સંખ્યા યાદ છે ને? હું વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા લખી દઉં છું અહીંયા, ધ્યાનથી જોજો મારા ભઈલાઓ. વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા લખું છું, પરીક્ષામાં પાછી પૂછાઈ જાય. મેં તમને આગળ તો સમજાવેલી છે, ફરી એક વખત મને એમ થયું કે મારા વાલા વિદ્યાર્થીઓને મારે રિપીટ કરી દેવી જોઈએ, એટલે હું સમજાવી દઉં છું. બરાબર છે? ચાલો, જે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને એકબીજાની એકબીજાની વ્યસ્ત સંખ્યા કહે છે. વાત સમજાય છે? જે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવામાં આવે છે. રેડી? ચાલો, તો અહીંયા કયો ગુણધર્મ લાગ્યો? તો વ્યસ્ત સંખ્યાનો. કારણ કે જો માઇનસ ઓગણીસ ના છેદમાં ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ના છેદમાં માઇનસ ઓગણીસ, જેનો જવાબ એક મળે છે બેનો ગુણાકાર કરતા. એટલા માટે કયો ગુણધર્મ છે? વ્યસ્ત સંખ્યાનો. કયો આવશે? વ્યસ્ત સંખ્યા. રેડી? ખાસ ધ્યાન રાખજો, અહીંયા ગુણધર્મ છે વ્યસ્ત સંખ્યા વાળો. સમજાય છે ને? ચાલો, હવે જોઈએ આપણે પ્રશ્ન બે. શું જોવાનું છે? પ્રશ્ન બે. શું છે પ્રશ્ન બે? એકના છેદમાં ત્રણ ગુણ્યા કૌંસની અંદર છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ ની કૌંસની અંદર એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. કયો ગુણધર્મ લાગે વિચારો. જો આપણે ધારી લઈએ અહીંયા, આપણે અમુક વખતે ના ખબર પડે તો આપણે ધારો કે એની રીતે ગણી લેવાનું. એકના છેદમાં ત્રણ એટલે એ, છ એટલે બી, ચારના છેદમાં ત્રણ એટલે સી. તો જો એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી. રેડી? એકના છેદમાં ત્રણ ને આપણે શું કીધું હતું? એ. ઓકે, ચાલો, છ ને શું કીધું હતું? બી. એટલે કૌંસની અંદર એ ગુણ્યા બી, ગુણાકારનો ગુણાકાર. અને ચારના છેદમાં ત્રણ ને શું કીધું હતું? સી. તો તો જો એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી અને કૌંસમાં એ ગુણ્યા બી ગુણ્યા સી, તો આ બંને વસ્તુ જો આમ બરાબર થાય કે ન થાય? અહીંયા આપણે કયો નિયમ વાપરીએ? ઓલું બનાવી બનાવીને ઓલું ઓલું શું બનાવી? ગ્રુપ બનાવીએ. ગ્રુપ બનાવીએ એટલે ગુજરાતી ભાષામાં કહેવાય જૂથ બનાવવા. આપણે નાના હતા તે રમાડતા, હજી ઘણા રમતા હોય. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા, કેટલા રે કેટલા, પછી કે ચાર ચાર, તો ચાર ચાર જણાનું ગ્રુપ બની જાય કે નહીં? એવી જ રીતે અહીંયા ગ્રુપ બનાવવાનું, બબેનું ગ્રુપ ત્રીજાને અલગ, બબેનું ગ્રુપ ત્રીજાને. અહીંયા એવું જ છે, અહીંયા બી અને સી નું ગ્રુપ બનાવી ગુણાકાર કર્યો, પછી એનો ગુણાકાર, એ અને બી નો ગુણાકાર કર્યો, પછી સી નો ગુણાકાર. અહીંયા કયા ગુણધર્મનો આપણે રીતે ગણતરી કરીશું? જૂથના ગુણધર્મની રીતે. કયા ગુણધર્મની રીતે? જૂથના ગુણધર્મની રીતે.
રેડી? ચલો, બાકી તમારે લખવું તો હજી લખી શકાય કે કઈ એ શું કીધું આપણને કે રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી? તો રીતે ગણતરી સંમેય સંખ્યાઓના જૂથના ગુણધર્મની રીતે ગણતરી કરી શકાય છે અથવા તો ઉપયોગથી ગણતરી કરી શકાય છે. આ નિયમ તો બધાને યાદ જ છે ને? યાદ રાખજો. હા ને વાલા વિદ્યાર્થીઓ, નિયમ ખાસ યાદ રાખજો. જોઈએ ચાલો નેક્સ્ટ પ્રશ્ન ત્રણ. બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય. તો બધાને આવડે, થિયરીના લેક્ચર વન ની અંદર આ શીખવાડેલું. સંવૃતતાનો ગુણધર્મ યાદ આવે છે? બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર સંમેય સંખ્યા જ મળે. આવું કયા ગુણધર્મને આધારે કહી શકાય? સંવૃતતાના ગુણધર્મને આધારે કહી શકાય. કહેવાય કે બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા શું હોય? સંમેય જ હોય. શું હોય? સંમેય જ હોય છે. રેડી? જો તો આના ઉપરથી એક નવો સવાલ આપું તમને, પરીક્ષામાં કદાચ પૂછાઈ પણ શકે કે એક એક નવો સવાલ કે શું છે કે બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય હોય તેવું કયા ગુણધર્મને આધારે કયા ગુણધર્મને આધારે કહી શકાય? આનો જવાબ શું આવશે? સંવૃતતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ? સંવૃતતા. બરાબર છે? ક્લિયર? તો ખૂબ સરસ વાલા વિદ્યાર્થીઓ, તમે ચેપ્ટર એક ના સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો અભ્યાસ કર્યો છે. હવે હું તમને કહીશ શા માટે પોટેટો બેચ. તમે ધ્યાનથી સાંભળી લો. આખા વર્ષ દરમિયાન હું તમારી સાથે વોટ્સઅપ સપોર્ટથી, પીડીએફ સપોર્ટથી, એમસીક્યુ ટેસ્ટથી આવી બધી જ રીતે જોડાયેલો હોઈશ. પણ કેવી રીતે, શા માટે અને કઈ રીતે જોડાવાનું છે? તો પોટેટો બેચ દ્વારા. કઈ બેચ? પોટેટો બેચ. પહેલા તો પ્રશ્ન થાય, પોટેટો બેચ આ નામ જ કેમ, આવું જ નામ કેમ? તો નામ પાછળનું કારણ છે, છોટા હો યા બડા સભી કો પસંદ હૈ પોટેટા. छोटा हो या बड़ा सभी को पसंद है पोटेटा। कोई भी सब्जी बनाओ या कोई भी आइटम बनाओ, उसमें जरूरी है पोटेटा। वैसे ही हमारे जिंदगी के अंदर गणित अत्र तत्र सर्वत्र है, इसकी वजह से हमने इस बैच का नाम रखा है पोटेटो बैच। તો એ પોટેટો બેચ તમારે શા માટે ખરીદવી જોઈએ તેની વાત કરું તો ગણિત છે ને એ ફક્ત દાખલા જ નથી, ગણિત ફક્ત દાખલા જ નથી, પરંતુ ગણિત એટલે થિયરીની સમજણનો વિષય છે. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે, ગણિત શેનો વિષય છે? થિયરીની સમજણનો વિષય છે. તો એવી તમામ ચેપ્ટરની સમજાવટ સાથેની આમ કટ ટુ કટ તમારા મગજની અંદર કોન્સેપ્ટ સંકલ્પના બેસી જાય તેવી થિયરીના વિડીયોઝ, દાખલાના તમામ સ્ટેપની સમજણ અત્યારે તમે જોયું તેવી જ રીતે દાખલાના તમામ સ્ટેપની સમજણ મળશે. સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન, તમામે તમામ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મળશે. યસ, એ સિવાય રેકોર્ડેડ લેક્ચર, આખે આખો કોર્સ રેકોર્ડિંગની અંદર આવશે. યસ, ચેપ્ટર વાઇઝ તમારા પ્રશ્નો ઉદ્ભવે છે તે પ્રશ્નો તમે જેવા વોટ્સએપમાં મોકલશો તે પ્રશ્નોનું સરસ મજાનું અહીંયા લિસ્ટ લઈને આવીશ અને તેનું લાઈવ ડાઉટ સોલ્યુશન આપીશ. કેવું આપીશ? લાઈવ ડાઉટ સેશન આપીશ. સાથે સાથે ઈ પીડીએફ મળવાની છે તમને, એમસીક્યુ ટેસ્ટ મળશે અને હા હા જોજો, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંતના પેપરની તૈયારી કરાવવામાં આવશે. અને વોટ્સઅપ સપોર્ટ છે. વોટ્સઅપ સપોર્ટ મીન્સ કે તમને કંઈ પણ પ્રશ્ન સમજાણો નથી અથવા કંઈક નવો દાખલો છે તમને નથી આવડતો, તો તમે મને વોટ્સઅપની અંદર મોકલી શકો છો અને તેનું હું તમને સોલ્યુશન આપીશ. અને આ વેલિડિટી સાહેબ, કોર્સની વેલિડિટી તમારું ધોરણ આઠ પૂર્ણ થાય ત્યાં સુધી, મતલબ કે તમારા ધોરણ આઠનું રિઝલ્ટ આવી જાય ત્યાં સુધી આ કોર્સની વેલિડિટી રહેશે. રેડી છે? નેક્સ્ટ, ત્યારબાદ કેમ કે આ બેચના તમામ લેક્ચર વિશાલ સર એટલે કે મારા દ્વારા લેવામાં આવવાના છે. ઓકે, અને ખાસ નોંધ જોજો હો, ઘણા એમ થાય સાહેબ લેવો કે ન લેવો, તો તમારી માટે ખાસ નોંધ કહું છું કે ડેમો જોઈને ખાતરી કરીને જ બેચ ખરીદવાનો આગ્રહ રાખવો ભાઈ. ડેમો ખાસ જોઈ લેવાનો. પાંચ વિદ્યાર્થીઓ જે જૂના ભણી ગયા હોય, તમારા આસપાસમાં હોય, તમારા ટીચર્સ હોય, તેને રિવ્યુ પૂછી લેવાનો કે વિશાલ સરના વિડીયો ખરીદવા જેવા છે કે નથી. પછી તમને એમ થાય કે ખાતરીપૂર્વક આપણા જે કાંઈ વિડીયો લેક્ચર્સ છે યુટ્યુબના, એની અંદરના રિવ્યુ જોઈને ત્યારબાદ ખરીદવાનો નિર્ણય કરવો, એટલો આગ્રહ રાખવો. બરાબર છે? પછી તમને એમ ના થાય કે સાહેબ આમ છે ને તેમ છે. અને એમને એટલી હું સો ટકા ગેરંટી આપીશ કે તમે મારા વિડીયો જોશો અને વ્યવસ્થિત તૈયારી કરશો, તમારે પરીક્ષામાં એંસીમાંથી એંસી ગણિતમાં આવશે, આવશે ને આવશે જ. બરાબર છે? આટલી તમે ખાતરી મારી સાથે કરી શકો છો. અને જો કોઈ પણ તમારે વધારે કંઈ પણ ક્વેરી હોય તો તમારે અમારો કોન્ટેક્ટ નંબર છે, અમારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ, કેટલો છે? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. કાંઈ પણ ક્વેરી હોય તમે આના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એની અંદરથી તમને ઘણી બધી માહિતી મળી જશે. અને આ બેચની કિંમત માત્ર રૂપિયા ચારસો નવ્વાણું છે. એટલે છે માત્ર રૂપિયા ચારસો નવ્વાણું. ઓકે, ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને પોટેટો બેચની વિશેષતા સંપૂર્ણ થાય છે. ફરી મળીશું નવા પોટેટો બેચના વિડીયો સાથે. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ચાલો મળીએ નેક્સ્ટ ચેપ્ટર બે સાથે.